Hello learners and welcome to Learn English with Urvi. twenty twenty-four ડિસેમ્બરની આજે ત્રીસ તારીખ છે, ડિસેમ્બર પૂરો થવા આવ્યો છે અને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ ને આપણે welcome કરવાનું છે અને આપણો આજનો વિડીયો છે એ પણ એના ઉપર જ છે. It is a new year special, let's master the language, એટલે કે આ વર્ષે આપણે ઇંગ્લિશ ઉપર પૂરેપૂરી માસ્ટરી લઈ જ લેવાની છે. So let's begin. આપ શું શું શીખશું? You will learn words related to new year, એટલે કે ન્યૂ યર ને related words, idioms related to new year એટલે કે શબ્દ સમૂહો, how to tell new year resolution, new યરના આપણે રેઝોલ્યુશન પાસ કરીએ છીએ તો એ આપણે બીજાને આપણે કેવી રીતે કહીશું અને સાથે સાથે આ બધી જ વસ્તુ આપણે વાક્યમાં કેવી રીતે વાપરવાના છે તે પણ જોશું. શરૂ કરીએ words related to new year થી. તો પહેલો શબ્દ છે કાઉન્ટ ડાઉન, જે આપણે હંમેશા કોઈ પણ નવું વર્ષ કે કોઈ પણ નવું કામ ચાલુ કરવાના હોઈએ એની પહેલા આપણે વાપરીએ છીએ. કાઉન્ટ ડાઉન એટલે ઊંધી ગણતરી. દસ, નવ, આઠ, સાત, રાતના બાર વાગે આપણે કરીએ જ છીએ અને કોઈ પણ સારા કાર્યની પહેલા. સેન્ટેન્સમાં જોઈએ તો the countdown to Welcome twenty twenty-five has begun. બે હજાર પચીસ ને welcome કરવા માટેનું કાઉન્ટડાઉન, ઊંધી ગણતરી સ્ટાર્ટ થઈ ગઈ છે. પછી સેલિબ્રેશન તો તમને બધાને જ ખબર છે, ઉજવણી. There is a grand celebration in my building. Next word છે રેઝોલ્યુશન, જે મેં હમણાં આગળ જ વાપર્યો છે. રેઝોલ્યુશન એટલે કે નિશ્ચય, નિર્ધાર, આપણે નવા વર્ષમાં કંઈક કરવાનું જે પ્લાન કર્યું હોય તે. My new year resolution is to learn English. નવા વર્ષનું મારું એક જ રેઝોલ્યુશન છે, ઇંગ્લિશ શીખવાનું છે મારે. પછી છે ગોલ. ગોલ એટલે કે ધ્યેય. આપણે નવા વર્ષનો કંઈક ને કંઈક આપણે ગોલ રાખતા જોઈએ છીએ. I practice speaking in English to achieve my goal. મારો ધ્યેય સિદ્ધ કરવા માટે હું ઇંગ્લિશમાં વાત કરવાની પ્રેક્ટિસ કરી રાખીશ. પછી નોસ્ટેલ્જિક, આ છે ને આ મારો ફેવરેટ વર્ડ છે, નોસ્ટેલ્જિક એટલે કે ભૂતકાળની યાદોમાં ખોવાઈને લાગણીશીલ થઈ જવું. આપણે જૂનું વર્ષને આપણે યાદ તો કરશું જ ને કે કેવું આપણું જૂનું વર્ષ ગયું છે, એને આપણે યાદ કરીએ છીએ. That is nostalgic. I am feeling nostalgic with the memories of twenty twenty-four. બે હજાર ચોવીસની બધી મારી જે યાદગીરી છે એને જ્યારે હું વાગોળું છું, યાદ કરું છું, ત્યારે મને નોસ્ટેલ્જિક ફીલ થાય છે, હું એનાથી લાગણીશીલ થઈ જાઉં છું. ઇમોશનલ એટલે લાગણીશીલ, પણ ભૂતકાળની યાદોમાં ખોવાઈને લાગણીશીલ તો નોસ્ટેલ્જિક.
હવે છે આપણે જોઈએ તો idioms related to new years. હવે આ ઇડિયમ્સ શું કામ શીખવાના છે? કારણ કે તમારે જો એકદમ ફ્લુઅન્ટ સાઉન્ડ કરવું હોય, બીજાને એમ લાગે કે અરે, આને તો એકદમ સરસ ઇંગ્લિશ આવડે છે, તો જ્યારે તમે નવા વર્ષની વાત કરો છો તો આ આપેલા ઇડિયમ્સને જરૂરથી વાપરજો. એમાં એક છે કે ring in the new year. Ring in the new year એટલે કે નવા વર્ષમાં પ્રવેશ કરવો, નવા વર્ષના વધામણા. How will you ring in the new year? તમે નવા વર્ષને કેવી રીતે welcome કરશો? નવા વર્ષમાં તમે કેવી રીતે જશો? પછી ક્લીન સ્લેટ. ક્લીન સ્લેટ નો ઉપયોગ આપણે નવા વર્ષ માટે કરીએ છીએ, કારણ કે કોરી પાટી. કોઈ પણ વસ્તુ જ્યારે નવી ચાલુ થાય છે તો એ કોરી પાટી હોય છે. નવું વર્ષ નવું ચાલુ થયું છે એટલે આપણે એને ક્લીન સ્લેટ કહીએ છીએ. અને આ ક્લીન સ્લેટ નો ઉપયોગ અધરવાઇઝ પણ આપણે કરીએ છીએ, જેમ કે કોઈના કેરેક્ટર માટે પણ કે ભાઈ, એના કેરેક્ટરમાં કાંઈ ધાબ દાગ ધબ્બા નથી, એમ કે ધાબા નથી, તો he has a clean slate. પણ આપણે અહીંયા આગળ ન્યૂ યર રિલેટેડ વાત કરીએ છીએ. Each year begins with a clean slate. કોરી પાટીથી નવું વર્ષ ચાલુ થાય છે. હવે આપણે નવા વર્ષના જે રેઝોલ્યુશન, નિશ્ચય કર્યા છે, એને આપણે કેવી રીતે કહેશું? તો એના માટે એકદમ સિમ્પલ છે. I will અને પછી આપણા જે રેઝોલ્યુશન છે એ કહેવાનું ને this year, બરાબર? I will અને પછી રેઝોલ્યુશન અને this year. હવે મેં તમને રેઝોલ્યુશનના એક્ઝામ્પલ્સ આપ્યા છે, જેમ કે આ વર્ષે હું વધારે મુસાફરી કરીશ. I will travel more this year. વહેલો જાગીશ. Wake up early. I will wake up early this year. નિયમિત કસરત કરીશ. I will exercise regularly this year. અને સાથે સાથે I will share your videos more. આ તમે મારે માટે રેઝોલ્યુશન કરો, તમે મને કહો કે ભાઈ, આ વર્ષે અમે તમારા વીડિયો બહુ શેર કરશું. ગયા વર્ષે તો તમે કર્યા જ છે ને I am really thankful for that. I will share your videos more this year અને I also have a resolution. I'll prepare more videos related to your demand this year. અને હવે what is your resolution? હવે આ તો મેં તમને એક્ઝામ્પલ આપ્યા. તમે મને તમે શું રેઝોલ્યુશન કર્યું છે ને એ તમે મને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવી દેજો. અને સાથે સાથે આપણે જે ઇડિયમ્સ અને વર્ડ શીખ્યા છે એના રિલેટેડ આ ત્રણ બ્લેન્ક્સ છે. આ ત્રણ બ્લેન્ક્સ નો આન્સર પણ તમે ચોક્કસથી લખી નાખજો ને કમેન્ટ બોક્સમાં ના લખો તો પોતાની રીતે આનો આન્સર ગોતી લેજો. અને આનો આન્સર તમને આપણા વિડીયોમાં જ મળવાનો છે, એટલે જો ન સમજાણું હોય તો આ વીડિયો ફરીથી જોઈ લેજો.
તો પછી આ વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા ફ્રેન્ડ સાથે અને એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે. Wishing you all happy twenty twenty-five. અને હા, આવા ને આવા સરસ તમારે વધારે વિડીયોઝ જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ મંડે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.